લાલ આંખ હતી, કોઈ નશાઓ નતા, તારી રે યાદના ઉજાગરા હતા. જિંદગી મારી કેમ જાશે કલાની, દિલથી યાદો તારી નથી રે જાતી. કેમ દોડા છે લે?
એ બુધાભાઈ, ઓય આવજો.
હવ કેમ
આ જોજો, આ ન ચોટી જઈએ તે આવજો.
લ્યો, નસ વટી જઈશ હે, ભાગવી પડશે તો તો
ઓવા મેં હોભળ્યું કે તમે બધા એટલે આવજો.
હા રેડો ભાગી નાખ. તાના પણ આવડતું હોય એટલે ભાગવી પડે, કોક બોલાવે એટલે શું કરે? અને નરવા બેઠા નો જ ભાગવી છે, મારે બીજું કરવું યાદ આવું છે. છોકરો રૂપાળો નોકરી કરે છે, પચીસ હજાર પગાર છે. તાણે શું થયું છે કયો?
બીજું બધું વગા આ ખબર નહીં, આ ઊંઘવામ શીખર એવું આવ્યું કે હું તે ન ચોટી જઈએ.
નોસ વટી જઈ છે.
ઓવા ઓવા.
હા તે બેહો હડો, જમણા પગે બેહો.
હે
હા ઉગમણા બેહો, ઉગમણા બે બે એમ બેહો.
ઓમ.
હા એમ શેબા થઈ જોવા જો કયો?
હાય, આ ઓય ઓય આ
ઈ તો કોઈ ઉપાડ્યું તું? વજન ઉપાડ્યું ભા ત્યાં
ના ના, આ શિકાર ઊંઘવામ શિકાર આ તકિયો રાખ્યો છે કે શિકાર રાતે ઊંઘવામ જોજો.
ઓવ એ વજન ઉપાડી હેડ્યો તો થોડું, એટલે મને ખબર પડે છે બસ ભાગવી એ.
ના ના, પેલું લા લોટનું કટુક પાડીને આવી હતી કે એટલે થોડું થોડું આમ દુખ પણ એમ તમારી બાજુ તો નહીં દેખાતું અબુલ્યું.
પેલ બાદ જોવા જોજો, બારા બાજુ જોજો, હજી બારા બાજુ જો દહીં દેખાતું.
હા, હવે તેલ તો ઘરમાં પડ્યું છે, કોણ લેવા જવા?
તેલ છે તેલ તેલ લાવવું પડશે હારું થોડું. ભાટકીમાં તેલ લેતા આવજો.
હારું, એટલે લેતા આવો. બેજો તમે બે.
હા હા
હવે તમે ભૂલી પોણી નહીં ભાવ ના પૂછ્યો.
ના ના, મારે હું તો શું પાણી પીવું છું? પાણી સે પૌધો કે લીએ હમ તો સિર્ફ અલગ પીતે હૈ. તેલ જોવો ભાઈ, માલિશ કરવી પડે એટલે નો છૂટી કરવાની, એટલે જેના છોકરોના ખેલ થોડા છે. અને આ તો વધારે તો પાછી બહેરોની નોહો છૂટી કરવી ને એમાં લોખંડના સણા છે. અને આદમીની નો હોય ને તો હું ગમે તેવી બગલમાંથી નો છૂટી પાડી નાખું. કેટલા રહ્યા તે હેડો પછી મારે એ ચાર પાંચ નો ભાગવાની જ જઈ જઈને. હાય શેવી લાયો?
આ આંબળા, શાંતિ આંબળા.
હા શાંતિ આંબલા, કશું વાંધો નહીં.
હા,
કઈ હા માં શું છે?
એ જે થોડું ચાલશે એ તો.
જેટલા પકડાય એટલે કહેજો,
ઓહો, આય ઓ ઓ ઓ વધારે દુખ.
એટલે પકડાય છે કમ્પ્લીટ પકડાય રાગે રાગે. આ તો હા આટલા છૂટી પડી જતો, આટલા ભેગી થઈ તો એમ નો નોનું સંગમ થયું છે ગમે તે, પણ કશું વાંધો નહીં, હું ભાગી નાખું.
આ
નો વિલી મિલોડો, નો વિલી આમ વિલી નાખી દો, બરોબર છે.
ઓળ ભાગી દો બુધાબા, ઓળ
થોડી માલિક છૂટી કરવી પડે.
રાગે રાગે.
નો નો ગંગા છૂટી કરવી પડે.
શું કરે છે લે તું?
વાકને બોલાવતો તને?
આ નો કી
અને નો વાળી સોની મોની ઘેર જવાનું કર. આઈ જઈ નો ભાગવા વાળી છે, તને કને બોલાવ કરે વાકને?
કોઈ બોલાય ના.
હા તે બોલાવ આવી જવાનું હોય પણ નહીં.
અલે ડોહા બગા કરે તા નો.
આ હાલ તને પરિવાર એમ હાલો ભાઈ, એમ હાલ એમને કહો તો મોઢા હાથ ફેરવું હતું, આનો હું મોઢું ફેરવું હતું, થોડું ચાલતું હોય.
અહીં પણ નો વળગી હતી મારા તો કે
એ ઘેર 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 નો વખોડવાની.
અલ્યા પણ કે બુધાભાઈ નો ભાગવા આવજો એટલે હું તો માલિશ તો કરવી જ પડે મારા.
અરે માલ આવી ગયો ના માલિશ કઈ.
માલિશ કરી યાર મી તો
અરે મારે તારે તારે ઘેર નહીં કરવાનું હોય, મારે હું નો વખોડો આવ્યો છું.
તે હું તો નહીં ભાગું નો કોઈ મારા તો થોડો તો નો ભગાવું છે પહાડ નહીં ભગાવો તો મારે શું કરવાનું યાર?
પણ આવવાનું જ નહીં મારે ઘેર. એમ નહીં પણ આવવાનું જ નહીં તારે શું આપવું પડે કે મારા પેલા તું હું ન ભાગતો છે?
તો તમે ભાગી નાખો. આમાં મને કદી યાર તમારે નો વળગે ગમે તે વળગે મને
તારા
એ બુધાભાઈ જા.
ભગાવવાનું નહીં કહેવાનું.
તારા હું તો ના કહું, તારા મારા ઘેર આવવાનું હું તું
એ ડોહા જો વળગી પડે બધાને કૂતરા ગોળી છી ખબર.
એટલે મતલબ વેમ કરો છો,
અને તું એમ નામ તને કૂટી બેહાડો તો હાલ તો આજે વેમ જ થતો તારે દેખાય છે નો તારું.
વેમ કરો છો એમ કે
અલે આ ઉંમરે હારું ના લાગે એમ એમ.
આમાં મારા એને ખાલી આમ આમ કરવાનું તું યાર.
તારે હમણાં હાલ ફરી વાર એમને હાલ બોલું ભૂલ્યા ના પાછો. અને તને કને કીધું છે? હા કના પણ નો નો પકડો નો પકડો નો શું પકડો નો જો પકવાને આવો તો
અલે પણ ના. એક તો હોય તો હોય શું ગાવ કાઢ છે.
એના પણ જો નો પકવાને આવો તો હે હેડો હેડો પાછી હેડો નો પકવા પડે યાર હેડો જી આવતો જ ના પાછો.
હા, શું કરવાનું કયો કે જરૂર પડે ને જી, એટલે કે ખાલી એક ફોન કરજો અડધી રાતે કે આઈને ઊભા થઈ જશું. તમે હું ઊભા રહો લે, આમાં એક બાઈક ના આલી હે છે ખાલી મને તાણ આલી હોય તો કોઈ ઘણી વાર ગહી ના નતો તમાર બાઈક. જુઠ્ઠા થઈ ગયા ભાઈ, જમાનો જુઠ્ઠો છે. પેલી કહેવત છે ને કે દુનિયા ડગાબાજી રે વિશ્વા કોનો કરીએ, કોઈનો વિશ્વાસ ના કરે, આ તો બધા જુઠ્ઠા છે. હાય હાય, ગોડા જોડી જવા દે.
ચામાં ખોટ થોડી વધારે નાખવાની અને ચા પેલી બદલી નાખવાની, આ ના ને નહીં નાખવાની, પેલી નાખવાની. એ ચા હારી આવે છે.
છે ત્રણ જાવી કે વાઘ બકરી?
વાઘ બકરી, વાઘ બકરી.
ખાલી કહેવા માટે ડોહા વાઘ બકરી ચાહ કોઈ નહીં, ખાલી હમણાં ચલાવવા માટે બધું બ્રાન્ડેડ નામ રાખી.
હા વાત હાચી છે, પણ બધું કોઈક આઈને ખાય પીવા આઈને જુઓ તો ખબર પડે ના ભાઈ ચા કેવી છે, વખોણ કરી જવું જોઈએ એમ જવું.
હા હા ગોડ ભાઈ, અલે આ ભાભી
હા હા
આવો આવો ભાઈ, આવો આવો, બેહો બેહો બેહો, આવો બેહો,
શું કરો છો કયો?
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, આ બાજુ આયા
આટા બેહો, આ બેહો બેહો.
હાય હાય, કંટાળે લે આ જિંદગીમાં જફાન બફા.
મમરા લેખા.
હાય, મમરા ખાઈ જિંદગી કાઢવાની લે, મમરા ખાઈ તું એ શું કર?
ના ના, એટલે આ તો નાસ્તામાં હતા.
લો લો લો
નાસ્તામાં તને ખાવા પીવાનું મજા કરવાનું, બીજું શું જોવું આપણે કે? હે હું આરામ જેવું.
કંટાળ્યો કંટાળી ગયો છું લ્યા.
હા ના કંટાળો આવે.
આ બધા કીશે ને કે ભાઈ ખરા ટાઈમ ફોન કરજો, કોમમાં આવશું.
હા હા કોઈ આવતું નહીં, તું મેલ ચાલ.
કોઈ ભૂતો ભાઈ ના આવે લે.
આ તો એ આવતા હોય ને એ જ આવું, બાકી કોઈની તાકાત નહીં.
પેલા ગણપત બની ગયો તો કીધું લે આ બાઈક આલો કે મારા વડનગર જવું છે, આપણા ગામમાં ગુરુ મહારાજ નું નહીં બધું, તે કીધું પેરન લઈ આવું નો બૂટ લાવું, લુગડો લાવવો પડશે કા?
તે શું કર? હા ઓહો હા અને હજી કશું લાવે જ નહીં તું?
કશું નહીં લાયા લ્યા. કાલે પમદાર તો વિક્રમ ઠાકોર આવે છે આપણા ગામમાં.
હમણાં જઈએ છે બે ત્રણ લઈ આવી હેડ.
તાણ હમણાં બે જ હેડીનું કા જવું પડે, ગમે તે કોઈ સાધનમાં જવાનું.
હેડી જવું બે જણા તાન. અલે હું છે ધર્મ થાય કીધું ઘણી વાર કીધું બાઈક આવજો, ફટ ના પાડી દીધી કે ના બાઈક ના મળે.
હા ના કહી દીધું એટલે પણ પણ કે અમે પૂરા હોત,
ફટ દઈ કોઈ હું કહે તો બાઈક કીવાનું. અલે એવા વિશ્વા વગરના હું કરવાનું કે
પણ તું ચિંતા કરે તો હું કોઈ બાઈક ના શું થઈ ગયું? આપણે કોઈ હમણાં હમણાં પેલા એ જઈએ નહીં આપણા પાસે પૈસા તાણ
ગોડા પૈસા ઓછા પડે છે કે હમણાં હાલ બટ ઉપર હાલ લાવી દઉં.
તું તાર કરા આપણે બે જણા હિયારું લાવીએ, બે જણા ભાગું લાવીએ. તું કાંઈ ચિંતા કર, કાલે જ જઈને લઈ આવીએ અને પ્રતિષ્ઠામાં લઈને ફરીએ એવું વાત કરું છું.
હા ભાગવું લાવવું છે?
ગુરુ હા ભાગું બે જણા લાવીએ.
એક કોમ કર, કાલ નહીં આજ જ આજ જ લઈ આવીએ.
હા હા તો હે ને
આજ બાઈકે લેતા આવીએ, લુગડાન પહેરણ ને બેરણ બધું લાવીએ.
હા હા બધું આખા નવા થઈ ગયા, કુટરા નવું લાવી બે જણા ભાગમાં લાવી પછી પ્રતિષ્ઠામાં હમ હમ લઈને કરતી ફરવું છે ને.
અરે સા પી લે, ખબર સા પી લે, પણ પચીસ હજાર રૂપિયા લઈ લે, વીસ પચીસ બાજુરી પડ્યા.
હા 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 અને થોડા બાકી રહે તો એની ચિંતા ના કરવાની.
લો ચા વધારે પીવા આલુ તમારે ડોહા ચાલુ.
ના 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 ના, વધારે પડશે લેજે ગોડા થોડો ચાલે.
હમ હમ
મારા પેલું નહીં યાર થયું મને
તું રાજ તું ચિંતા ના કર.
ડાયાબિટીસ થઈ યાર,
શક્કર આ તાર શું કહેવાય?
ત્યાં કઈ થઈ છે
ડાયાબિટીસ ક્યાં ડાયાબિટીસ
હા એ ડાયાબિટીસ
એસિડિટી.
ના એબીસીડી
એ આવવાનો. આ લો લો
ના ભાભી રાતે જવાનું હોય તમારે?
ઓવા ઓવા
હા
હા હા તું તાર જઈ આવવાનું, કોઈ ચિંતા ના કર.
તમે તાર જજો, ઘઉં બહુ સેવા વાઢો તો પાછો
આ તો જેટલી આ તો જેટલી ખુશમાં છે.
એ ઘઉં વાઢવાના છે એટલે.
એ ઘઉં ના વાઢવા પડી પછી ખોવા ચોમા હોય પછી ખાવાનું હું તારા ભેગું કરેલું હોય તો હારો ડોહા તમારા ડોહાનું હું કહેવાનું કોઈ ખબર પડતી નહીં.
મને મને ખબર
હું કહેવાનું તારા હેડો વાતો મૂકો, હેડો બાઈક લેવાને જવાનું.
ઓહો
લેડો ભાભી
નો તું ઘેર
હા
હોભળો તું છે કે હું એમ કહું છું કંકુ સોખાન બધું પલાળીને મેલો, મુરત કર ભાભી ના હાથ જ કરજે.
છે, તું કહી દે, તું કહી દે વાંધો નહીં, તું ત્યાં કહે. હા આપણો કોઈના તારા હાથે મુહૂર્ત કરાવવાનું છે.
આવું હતું નહીં ડોહા તમે
હો
હા
હતા. હા સુખ શાંતિ
કંકુ સોખા પેડા લાંબા ગોળ
પેલા માપના લાવવાનું, ઘર ટ્રેક્ટર ભરીને લાવીએ.
પ્રાણ જાય પણ વટ ના જવો જોઈએ એવું કેવું ડોહા?
ના ના હા
તાણા
સમજે છે હું લે વન મનમાં
તારા
તારા પાસે ના આલ્યો તો કોઈ નહીં, આપણો ગલતી નવું લાવી દે.
લાવીએ બાઈક કાળું મેં
પૈસા લેતો, પૈસા લેતો તું હે, પૈસા લેતો હે.
નવ પૈસા લેતો હેડ હા ભાભી.
હા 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 ભાઈ હેડો.
તે પણ કંપની ભાઈ પ્લેટિના. હા, જોરદાર હતો, જોરદાર હતો બાઈક ભાઈ, આવ્યું જ ખરું. આ એવરેજ આલમ મારું ઓછું જાય એટલે વાયરલ પટે. હા, હાસવણી રાખવી પડે.
શું શું કરતો તમે વાયરામ પટામ શું શું બે દાડાથી ડેરી જો છો, ગમમાં જો છો, ઝોપા જો છો, જબર બમકાવો છો ને તમે.
હા હા, ખરેખર એ તો બમકાવું તો પડે ને. બાઈક જોરદાર છે યાર, આ કંપની જોરદાર આવે ભાઈ.
બાઈક સારું લાવ્યો પણ ગમે તે પણ તે તો હું એટલા જ આવ્યો હતો.
એવરેજ હા,
જવું હતું કટ્ટું લેવા જવું હતું બાજરીનું, બરાબર?
શું કઈ
તે ખાલી મેલીને પાછું આવું બસ. વધારે વધારે અડધો કલાકમાં પચાસ રૂપિયાનું તેલ નખાવું છું મેં, તે ખાલી આલો, બરાબર?
પણ હોપડા કે મેળ નહીં આવે એવો, મારે બહાર જવું છે એટલે.
હા તમ યાર મેં પહેલી વખત માગ્યું તમારા પાસે, નવું લાયા છે.
અને પહેલી વાર અલ્યા ના ઉપર હું નહીં લાયો, આ તો મારે હાટું છે, આ તો ખાલી ફેરવવા માટે લાવ્યો છું.
હા
કી કીધા હતા પાંચ છ દાડા ફેરવા પછી આવી ગયો, હતો નહીં.
ઈ એવું છે? ઓ આ તો પેલી વાત નહીં, ભાગમાં લાયા છે પેલા
આ એ મારે હાટું નહીં
ગોડીઓ ને નેનજી બે લાયા છે.
કોડો આ ને દીધે બે એટલે મને ફેરવવા આલ્યું છે.
ઓ એટલે તમને આલ્યું છે,
ઓવા ઓ ગોડા લાલ છે
ગોડા ગોડાઈ આલ્યું તમને. હા તો તો આપણા ના અડાય યાર, એવું એવું પારકું વસ્તુ ના અડાય મારે.
બારકી જાય ને કામ તો આલો કે યાર. હા
હું તો કીધું તમે લાયા તા, બે દાડાથી ફેવરો છો કે એટલે કીધું.
ના, એટલે આ તો જોતો તો કીધું શું જાય છે આનું આરામ પછી ઉડે છે મારું બેટું.
એ આના સાધન તો ઉડે જ કે.
એટલે વિચારવું છે કે આયરું લાવવું છે આવું એમ. હા લાવવું તો આવી ગયું.
લાવી દો લાવી દો, મારે વિચાર તો સજ આ વખત એરંડો વેચીને ના જૂનું એક્ટિવા લાવવું છે.
ના ના લાવો લાવો, આવું જ લવાય.
હો
હા ગમે તે પૈસા દારા દોરાયું પણ ઓઇલ ફૂંકવા બોલી મારું હોય ગયું. કશો વાંધો નહીં, અમારે હાડું તો લુસી ના લે કમ્પ્લીટ કઈ કોઈ શકે ના પર. હા
હા હા, તમે જોવો તો કોઈ હેડ્યું છે, પણ ગમે તે નેનજી શરીર વધારવા મજા નહીં લેજો. અટકે આવા નવા નવા ડખા થાય ને એટલે ના હોય તો ખાવાનું ઓછું કરી ના થોડું શરીર ઓછું કરી નાખવું. ખોટું ભાઈ આપણો ને આપણો નર એટલે બધી મર્યાદા હારી. ખાવામાં ને પીવામાં ભાઈ ધ્યાન રાખવું પડે. અઈ બુધાલાલ,
હું અબડ્યું પણ આમાં તો વળી વધશે, ઓછું નહીં થાય.
ભલા આદમી તમે પેલા સેવા હતા યા મોટો પાડો શીત ના ઉતાર્યું શરીર.
તાને શું થઈ ગયું? ચિંતા મહી નાખું ભાઈ, જીવનમાં તમારી ચિંતા મહી નાખે. અને ચિંતા પહેન પછી તમારે ગમે તે ના હોય.
હા
આ તો ખાલી કહેવાનું હોય દુનિયાને કોમ સક તેમ સક, ખાવાનું પીવાનું, પણ મોય જપત ના હોય. પણ આમાં તમારે તો વળી હેડવાનું મેં કહી ગયું કે સાધન લાયા
હા, હું તો જ્યાં જવું અહીંયા બાઈક લઈ બાઈક લઈને નવું લાવી દીધું, જફા જાય.
એ તો વળી વધારે વચ્ચે દુંદુ ના કાઢે પછી રાગ રાગ દુંદુ, આ દુંદુ શું કાઢે?
આ લોક રવા દો કે યાર, તમે મોણસ છો કે ફોરસ?
એ બધું બરોબર છે, પણ આપણા ઘેર ખાડો પાડીને બીજા ઘેર પૂરવાનું શું જરૂર?
હા
મારી એમ કેવું છે. આ તો કહેવાય નહીં મારે તમારે, પણ તમે મારા ભાઈ બન બે શબ્દો કહું ને, બરાબર? હું જો વાલજી નાઈ, બરાબર?
હમ
મારા મનથી બાઈક ની લાયા છે, પછી સમાચાર મળ્યા કે તમે કોઈ ગોડો તમે બે ભાગમાં લાયા છો સાધન.
હા દસ દારા છે, દસ દારા થયા ને યાર.
હા તો એ તમારા ફેરબાય કે ગોડાને ફેરબાય, પણ એના હાડું ફેરવવાની શું જરૂર છે?
બરાબર.
બે દાડાથી ધૂંસ પાડે છે એના હાડું, બરાબર?
હા
તમે તો જોતાય નહીં હોય, દૂધ ભરાઈને જશે આ ભરાઈને જશે. અત્યારે તો શોખ હેડ્યો તો તે આમ આ તમે પૈસા ખર્ચ્યા છે, પેલા પૈસા ખર્ચ્યા છે, પણ હાડું ન હું લેવા દેવા? આ તો બસ હગો તો હો લોબો થાય યાર, બધા પેલું સાધનની પથારી ફરી જાય યાર.
વાત સાચી છે બુધાજી તમારી હો, લાખ રૂપિયાની વાત છે ને.
તાને એ
જે દારા લાયા ને એ દારા બંધ મેં કીધું તું કે ભાઈ બાઈક આપણા બેને ફેરવવાનું, ત્રીજા કોઈને હાલવાનું નહીં.
હમ નહીં હો
ને પેલી ખાપટી ની હાટું, હા નહીં ની યાર લઈ લઈને પડે તો મારા નામ છે પાછું.
આ તમે ખોટા ધંધા કર્યા છે, જે હોય ફેસલો મેલવો પડે.
હા
આ તો સાધનની પથારી ફરી જાય. બે શબ્દો જો કહેવાય જેવા કહેવાય પડે, બરાબર?
હાલત જવું, હાલત તમે
તાને ગમે તે લાકડું ગાલ્યું, લાકડું ગાલવું પડે ભાઈ.
તમે ઘેર તો ને હું હાલત જાઉં છું વાના જોડી તાની યાર, આ થોડું ચાલે બાઈક ફેવરીએ હાલત વાત જ નહીં.
ઉતારેલા સપના અધૂરા રહી ગયા, તારા ને મારા લેખ પૂરા થઈ ગયા. કંટાળી જા જિંદગીમાં જીવવું ને ભાઈ.
બસ એ લેખ છે ને અમુક પૂરા થઈ ગયા છે.
કોઈ જોયું નથી. આય ને જ્યાં
બાઈક છે ગયું.
અરે બાઈક ખરા ને, બે બાઈક છોઈ ગયું નહીં.
તાન
આ હમણાં આવે છે, લઈને આવું છું.
શંકુ લઈ ગયું.
અમારે હાટું લઈ ગયા છે, એનો ભોણિયો વધારે માર્યો તો કે હા હા
પણ યાર આપણે જે દારા બાઈક લાયા બરાબર, એ દારા બોલી તો કરી હતી કે ભાઈ બાઈક કોઈને હાલવાનું નહીં, તો પછી ઈવન હાલવાનું શું આવે છે બાઈક?
ભોણિયાનો વધારે માર્યો તો કે એટલે હસબન્ડ આયા એટલે પછી મેં કીધું
અરે ઓદરો મારે કે મોકરો મારે,
દવાખાને લઈ ગયા. એટલે
પણ બાઈક યાર મારા નોમું સર તું જો તો ના હાલી યાર, મને પૂછ્યા વગર.
જો કશું થાય તું ચિંતા કરે, જો
તાન મારો ભાગ સર તો કોઈ નહીં એમને આવ્યું.
તારો ભાગ છે, પણ જે કોઈ પણ થાય હું બેઠો છું, તું કઈ ચિંતા કરે કે
અરે થાય તો કશું નહીં, પણ જે તારા થાય ને ગોડા એ તારે ખબર પડે યાર કે.
ગોડો બે ગોડો બેઠો હતો ને, જો ચો ગોડો ઊભો થઈ જાય ભાઈ.
અરે પણ એ તારા હાડુમાં ઠેકો નહીં, મમ્મી પી જોઈ છે નહીં, દૂધનું બૂધ ભરાવા જોઈ છે બાઈક લઈને. જો હાલત બાઈક લઈએ બપોરે નહીં, હાલત ભાભી છે જો ભાભીને બોલાય.
કશો તો હું બપોર જઈને લઈ આવું ભાઈ. હા હાલ એ છે નહીં ઘેર, એ હેતર આમ એ જવાન ક્યાંથી એ ઘેડી છો તે હું પાછી રિહા ડોશી આવ, એ ડોશી.
આઈ
હા
બોલો, આવો ભાઈ આવો.
ભાભી તો તમને ના તો પાડી હતી કે આપણે બાઈક લાવીએ બરોબર, પણ કોઈને હાલવાનું નહીં, શું હાલવાનું આવે છે?
હા એ તો એ જરૂર પડી કે એટલે કે અમે બોલો આ હા તે કોમ લાગે.
એ તો
શું કેવું ડોહા?
હા, અને એના ગોવા તો આવો છે કેટલા પછી ચિંતા ના કર, હું બેઠો છું કે હું કહ્યું તું.
તાણા
એ ગમે તે કરીને છે મારા બાઈક જોવા હાલ હાલ જજો, ફોન કરો ના હોય તો
હા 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 એ તો ફોન તો હું કરું છું પછી હમણાં.
હમણાં નહીં, હાલત કરો યાર.
એ જો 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 ભાઈ, આ ઈવાનો ફોન આવ્યો ને,
જોવો
કેટલું જીવવાનું ને ડોહા તાણા
આ ઈવાનો ફોન આવ્યો ને જાણો લે આવો ભાઈ, આ લઈને જ આવતા.
મોકલી દો કે ભાઈ બાઈક મોકલી દેજો પાછું.
અમારા ઘરના નહીં બરાબર.
હાલો, હા બોલો,
હલો, અલ્યા હા ઢુસા કરશો?
હું અહીં ઘેર બેઠો છું, તું આવો.
અરે હોભરો કે આ તો હું તો બાઈક આલવા આવતો તો અને આ તમે પેલો નાળો નહીં ઈ કે મારું ઓળશ્યું સાઈડમાં ઉતરી પડી જાય તે ખોપડો શીરાઈ ગયો છે.
હા હા, ઓ ઓ ઓ
શું કરું?
એ
હા મી કરો કે સો આજુબાજુ પેલી ગેરેજ નહીં નખાઈ દેવું ખોપડો?
હા રાડો હા સર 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 એ તો ગેરેજ નખાઈ દે.
હારે જૂનો નખાઈને આવું.
નાટક કર્યું ને ના ખાઈને તાર તમે તમે ના ખાઈ દેજો, ના ના ખાવ.
ના એ તો એ તો નખાઈ દે, નખાઈ દે, તું ચિંતા કરે, હું હું નખાઈ દે, તું તું ચિંતા કરે ને આના આપણે રોજ છૂટા રહેવા નહીં.
જોવો આ તમને કીધું, મારા બાઈક હમણાં ઘેર મોકલાવજો, મારા ઘેર મોકલી દો બાઈક.
એમ નહીં કે હું પણ હું એમ કહું છું આપણે જેવું હતું ને એવું.
અરે ગમે તે બાઈક જોવા કહી દીધું ચોખ્ખું જોવો, આ તમને ઘેર મોકલી દો મારા.
હા પણ તું હા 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 એ તો હતું ને હા હું મેકલી દે મેકલી દે મેકલી દે.
શું કીધું ભાભી?
હોબળી હોબળી રાગે બોલો ને આમ ડોહા, જો હું તમને કહી દઉં, ગમે તે કરો, બાઈક તમારે લઈ લો ને, જે પૈસા ભરવાના ભર દો.
તાણ વળી હું સમજાવો છો?
આવા રોજના ધજા ના જોવી મારે.
અરે હું હું એમ નહીં, હું એ વખત ના કહેતો હતો ને પછી તું પાછી બૂમો પડવાની કરતી હતી, એટલે પછી મેં એમ કીધું, મેં કીધું લઈ જાઓ આ વધારે વધારે તો તારા દોષી તાર મારે પેલા પેલા કહેવાનું જ નહીં, કોઈને ખૂટર હાલવાનું જ નહીં.
શું બુગો મારવાની કરતી હતી તમારા દોસ્તાર તો મને ફોન કરતો
જો હું તને કહી દઉં, અત્યારે પૈસા રૂપિયા પચીસો રૂપિયા તને ખર્ચો થાય એમાં.
કહેવાય ડોહા કે વાદળા પાદરા આપણા પગોમાં જાય. જો તમે કર્યું આ મદદ કરી તમારા પગમાં શેઠા ડોહા પડી હાથે કરીને તો તે ઘરના તો ના હાલવાનું.
પણ એ તો શેઠા મેલવા પડે, શેઠા મેલવા પણ કહેતો તો બધી છે. હાલો હાલો,
બાર બાળકા માટે એટલું બધું થાય તો પોતાના માટે કોઈ ના હોય. વાતચીત કરો તમે તો તાણા વળી.
એ તો આવતી એટલે મુકાઈ જો ખર્ચો જે થાય તમારે કઈ નાખવાનો.
હા હા
અલ્યા નજી
હા ગોડભાઈ,
લાવજે ફૂટો લાવજે, તાર ભાભીને જવું તો હાલ લઈ આવીએ બે ત્રણ સોલ્લામ જવાનું થતી.
હા અલ્યા મારે બહાર જવું છું, કુટલ લાઈ યાર મારે પેલા.
પણ હમણાં આવીએ છીએ ને પછી.
અલ્યા પણ વાત સાચી, પણ મારે જવાનું છે, મારા પેલા ફુવાના ભણિયાને દાખલ કર્યો છે, દવાખાને જવાનું છે.
તમે પહી રાખો કહું કેવું
અલે દાખલ કર્યો પણ એમ કેવું તો જવાનું તો.
શરમ આવે છે? પેલો દવાખાન પડ્યો છે ને તમે એમ કે છો પછી રાખો.
અરે શરમ ઈમાં ના પાડ્યો તું તું સોનમાં ચાવ્યા નહીં યાર, બીજી જફા કર્યા વગર.
આજનો દાડો રિક્ષામાં જઈએ તું ના હોય તો.
અરે રિક્ષા ના જવાની હોય, બીજું કોમ હોય કે ના હોય યાર, વાત કરું છું
અલ્યા મારા પેલા સિવિલમાં લાયા છે એટલે જ્યાં વગર ચાલે એવું નહીં તો.
પણ રૂપિયા પૈસા ખર્ચા છે તો પછી મધરે ના પછી સાધન કરવાનું ડુંગું તો પડું
અરે પણ ગળી રહીને જા વાત કરી છે તે.
ઘરે રહીને તો પણ તારે મોડું જીત નહીં ચાલે.
અરે ચાલતું છે દવાખાના કોમમાં
અરે એમ કોઈને થોડું આગુ પાછું હોય તો ચાલવી લેવું પડે યાર.
તું જાની યાર, અત્યારે મારા હાલ નહીં ટેમ નહીં યાર, હાલ જા.
તારે પછી તારે તું તું લાય ચાવી લાવજે, મેં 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 મેં
સાવી કદી નહીં મારા, જા જે થાય કર લે તારાથી.
જે થાય ના ચાલે, જે તારે કરી લે રોજ ઝઘડા કરવા, રોજ ઝઘડા કરે સારું લાગે લે.
તાર પછી હું સાથે એક કામ કરને ભાઈ, આ બધી જફા થાય છે ને બાઈક બરોબર લાયા તારની લોકો નહીં મળતી, તે ના હોય તો ગમે તે એક જણ રાશી પર યાદ ને બાઈક ખબર તારા પચીસ હજાર રૂપિયા આલેલા આવ્યો અમો તને પચીસ હજાર હું આલ દઉં હાલ જ.
હાલે જ કજે. ના ના લે, હું હું આલી દઉં પછી તાતો પછી તો હું આલું લે લે પછી હું આલું.
હું બાઈક તો હું રાખો જરૂર
ના મારે રાખું પછી તાર હું તો ના લીધી ભાઈ.
ડો મેળવું કવા યાર.
તાર પછી
તાને વળી હું ન વળી વાત કરું છું તે સાવી નહીં મારા મારા દવાખાને જામ છે તો
રાત આવી લાવજે, મારે હાલે હેડું છે. હા તો હોશે બધા ભેગા કરે અને બાઈક ખરા કોક કરવું પડે નવું.
એક કામ કર, ગામમાંથી સરપંચને બોલાવીએ બરોબર ને બાઈક ની હરાજી કરીએ, જે પૈસા વધારે બોલે ને લઈ જાય.
હા હા એ તો બરોબર, જે પૈસા બોલે હતા.
બોલાય ફોન કર સરપંચ ને ફોન કર ને તું નહીં કરવું ચાલુ જા ફોન કર
અને હાલ હાલ સારું હાલ સારું ના કરતો પાછું, હું તને કહી દઉં છું, સારું સારું ના કરતો.
અને ભાઈ આટલું તો ગણચોર ના બનાય, ગણચોર ના
સર.
તાણ પછી એક સાધન હતો
બનાય. હું કેવું
એ બૈરવ બૈરવ વચ્ચે ના
અવળો થઈ ગયો યાર.
શું ભાઈ વચ્ચે ના
બોલતો,
હા તે જેમ
બોલી
બૈરવ ના બોલતો વચ્ચે.
બૈરા રૂપિયા નહીં આલે, બૈરા રૂપિયા નહીં આલે.
તાણા વળી.
તારું દોઢ ફૂટનું ડોહું હમણાં મિલકી શાલકા હમણાં ખોટું અવળું થશે
ડોહા સમજાઈ દેજો ને કે હવે જીવો કી જાવ તમને.
તો ડોશી તો વાત કરી છે.
લાવો કે પોત. હા તો બંધ થઈ જા, હું સરપંચને ફોન કરું અને આખો દાડો ખરા ફૂટો લાવતો ના હોય છે.
આ તો વળી આલુ લાયા તા ટાઈમ નો આનું ટાઈમ નહીં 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 કરતી
બે ટાયરે ગાડી લઈ લો ડોહા, બે ટાયરે ગાડી લઈ લો.
ફોન જ લાગતો નહીં સરપંચને.
તો હોજરાય.
હા તો તાર તો તાર તો મેં સાવી ના કાઢતો, હું તને કહી દઉં છું.
અત્યારે સરપંચ મીટિંગમાં બેઠા છે.
હું ચાલ પાર મેં લે છે.
અલે હોજવાનો પાર મેલ લે છે યાર, આય ને આ મનુરજીવન બોલાવીએ બધાને.
અલે અમે કંટાળા છો તમારાથી, અમે રોજા રોજના કવા.
તાણ
હું કેવું ડોહા?
તારા ભાગવો તો કદી ધંધો જ ના કરાય લે.
તો તમે આયા તો આમાંથી દોડતા દોડતા અમે નતા આયા તમારા ઘેર.
તારા ભાગમાં કોઈ કરે નહીં.
અરે તું ધા દોઢ ફૂટની ડોશી, તું હમણાં મારા પગોને સાય તો ગવાઈ ગયા હમણાં.
બંધ રાજે નાખો ગાભો પડી જાય નકર.
હારી ઓદરી તે આ આ તાન એમ કરાવે છે, એની ડોશી રહે ને એ જ તાના મન જુદા કરાવે છે. હેડો કશો વાંધો નહીં, સરપંચ ને બોલે ને હરાજી કરીને આપણે જ રાખવું છે બાઈક તો. તાને હમણાં ઓઇલ ને બોઇલ બધું આપણે ના ખાયું.
જો ભાઈ, તમે બે જણા બાઈક ને વેપલો કરવા આયા છો, હરાજી કરવા આયા છો, તમારે બે જે યોગ્ય લાગે ને એ હાસુ મારા તો કહેવાય નહીં.
હા
હું બેઠો છું હજી, બરાબર? બોલો, આ બાઈક લાયા તા કેટલા તમે બે જણા થઈ?
જો બોધાજી, એમાં બાઈક તો એ વખત તો છે ને પચાસ હજાર માં આવી હતું, બરોબર?
બરોબર.
બરાબર
પછી ને લેતા ને પછી મી આ લેતા. પણ બાઈક હોય તો એ વખત તો જો કે જૂનું એ થયું છે, બાર મહિના જેવું ફેવર્યું, બરોબર?
બરાબર છે. હા, એટલે ગહોમણ તો થાય ભાઈ, જૂનું લાયા પતો
એટલે અમુક હોય એટલી કિંમત તો આની આવે નહીં, બરોબર?
તમે તમારે તમે તમારી રીતે કયો,
પણ હવ હવની રીતે તમે પહાડ રહો, તમારી સાક્ષી પૂરવાની, બરોબર? અન્યાય ના થવો જોવો એટલું ધ્યાન રાખવાની. હા,
હું શું અન્યાય નહીં થાય, પણ હું હજી તમને બે હાથ જોડું છું કે હોય એમના એમ બે ભાઈબંધો રાખો, બરાબર?
હમ નહીં મેળાવે,
ફેવરો શું હતો તમે બે?
પણ નહીં યાર, મારે ગોઠતો નહીં મોમાં બેન.
નહીં મેળાવે યાર. જો એકનું કઈ રાખજો, હેડજો.
તો એકનું કઈ નાખીએ તાન. જો ભાઈ, તમે પચાસ હજાર લાયા તા બાઈક તો જૂનું થઈ ગયું.
હા
જૂનું થઈ ગયું.
હા, અને હાલ તમે વેચવા તો ગમે તો તો ત્રીસ હજાર ઉપર તો ના જાવ.
હા, ના આવું, ના આવું.
આવું ભાઈ, આવું તો તમે બોલો, જેને રાખવું હોય કિંમત બોલો ભાઈ.
ના,
અમે એટલે કે હું રાખું ને હું કહું હું રાખું, બરોબર? પણ આપણે રાજી કરો.
આપણે રાખવાનું જ છે, જો આપણે રાખવાનું જ છે, ચોખ્ખી જ વાત.
હા, જેને પોહાય. હા, તો પોહાય બોલો,
એ તો ભાઈ રાજી બોલો, જેના મોય દમ હશે લઈ જા. તાણ
બોલો ભાઈ,
કશું વાંધો નહીં, પચીસ હજારમાં રાખ્યું મેં.
ત્રીસ હજાર રૂપિયા હેડો, ત્રીસ હજાર રૂપિયા બાઈક ના ત્રીસ હજાર રૂપિયા રોકડા કેશ.
બોલો ગોડ ભાઈ, ત્રીસ હજાર રૂપિયા કીધું એ લે છે તો ત્રીસ હજાર તમને આલી છૂટા તમે, બરાબર?
તાણ
હમ
બોલો.
પોત્રીસ હજાર રૂપિયા,
હા,
પોત્રીસ હજાર રૂપિયા
પોત્રી
હમ બોલો, તમારો વિચાર છે પોત્રી હાલવાનો કે હજી તમારે બોલવું છે?
હારા ત્રીસ હજાર રૂપિયા હેડો, હારા ત્રીસ હજાર રૂપિયા રોકડા હાલ દેવાના.
સાડત્રીસ હજાર ગોડ ભાઈ, સાડત્રીસ હજાર એક વાર બોલો.
તાને
ચાલીસ હજાર.
લ્યો ભાઈ, ગોડભાઈ ની ડોશી બોલી ચાલીસ હજાર રૂપિયા, બરાબર ભાઈ? ગોડભાઈ તમારે
બરાબર. અમાર ડોશી બોલી સહી,
ચાલીસ હજાર બોલો ભાઈ.
સિત્તેર હજાર રૂપિયા હેડો, સિત્તેર હજાર રૂપિયા કેશ રોકડા હાલવાના, બરોબર?
હું કયો છો ગોડભાઈ?
કશું વાંધો નહીં.
સિત્તેર હજાર રૂપિયા બાઈક ની કિંમત લ્યો, તમારે નવા બાઈક ની કિંમત સિત્તેર હજાર રૂપિયા. તાકાત હોય તો લઈ લેવાનો, આલી દેવાનો.
આપણે આપણે જોઈતું નહીં, મારે નહીં જોઈતું,
તમારે નહીં જોતું? સિત્તેર હજાર એક વખત.
હોભરો સરપંચ, સિત્તેર હજાર માં બાઈક રાખો, પણ આ બાઈક છે ને ઓમ ના ઓમ બાઈક લઈ લે હો.
હા
આ તમને કહી દઉં, ઓમ ના ઓમ બાઈક સિત્તેર હજાર માં રાખ્યું, બરોબર?
કચ્છું વાંધો નહીં. ઓમાય આપણે ઓમાય આપણે કચ્છું આગુ પાછું કરીએ નહીં,
ઓમાંથી એક સુંકે તમને નહીં આલું,
હા, એ તો ભાઈ તમે રાખ્યું, આમાંથી કોઈ આગુ પાછું કરવાની જરૂર નહીં, બરાબર?
બરોબર?
ઈવન જે
ઓમ ના ઓમ સિત્તેર હજાર રૂપિયા, ઓમ ના ઓમ સિત્તેર. બોલો હેડો
કચ્છું વાંધો નહીં. આપણે હું બોલતો નહીં, બરાબર? તારા લઈ જાઓ, મારે જોઈતું નહીં. અને સિત્તેર હજાર રૂપિયા મૂકી દો.
બોલો વાયદો ભાઈ સિત્તેર હજાર.
બુધાલાલ, આજ તમે જે વિચાર કરજો, પછી ફરી ના જતા.
અલ્યા બાઈક તમારું છે.
બાઈક માંથી કોઈ કાઢવા નહીં દઉં.
અલ્યા ઈવન હું મકા પેટ્રોલ કાઢવું છે? કશું નહીં કાઢજો ભાઈ, કશું બાઈકમાં અડવા નહીં તમારા.
જો હું તમને પૈસાની જવાબદારી પાછી તમારી, હું તમને કહી દઉં.
અરે મારી જવાબદારી ભાઈ, પૈસા
હા
રોકડા રોકડા હાલત
હા હા એમ.
રોકડા પૈસે બરાબર ને?
હમ
તો ચલો તાર ફાઈનલ
બસ ફાઇનલ.
સિત્તેર હજાર માં આલ્યું ને?
લેડો તાર. હમ સિત્તેર હજારમાં ભાઈ હો
હા
હા,
તમને
આલ્યું ભાઈ.
સિત્તેર હજારમાં હાલ્યું હાલ્યું વળી જેમ લે
હા તો તાર સિત્તેર હજાર ભાઈ, તમારે હોજ પડતા પડતા સિત્તેર હજાર હું હાલીને આવી ગઈ બરાબર.
કચો કચો હતો.
ઓકે
લે ડોશી, લે ડોશી.
એ ઉભા રહો, ડોશીની વાત ના કરતા. ઓમ ના ઓમ બાઈક રાખ્યું છે, કીધું તો ખરું, કશું કાઢવા નહીં દઉં.
કેમ ડોશી ને? એ લે લે ઓમ નો પાણી.
એ બંધ થઈ જાઓ સરપંચ, ન્યાય કરજો. બાઈક કીધું ઓમ ના ઓમ સિત્તેર હજાર રૂપિયા.
અરે ડોશી ના તો પૈસા ના હોય યાર.
અરે પણ એ તો એમના એમ કિંમત હું કા ઉપર બેહવું પડે બાઈક ના, બાઈક ના ઉપર હું કા બેહવું પડે?
એ લે વાત કરું છું. સરપંચ ન્યાય તમે કરો. આ રીતે દોઢું બોલવાનું યાર, આમ ગાવાની વાતો કરો, દોઢું બોલવાનું,
આ તો હારો નેનજી એ તો ભરાયા અને હારો જબર પોઈન્ટ પકડ્યો છે ઓમ ના ઓમ. મારા થારું આમ ભરી રહેવાનું છે.
ત્રણ ફર તો કીધું તું કે ઓમ ના ઓમ બાઈક, ઓમ ના ઓમ તો તમને ખબર ના પડે.
દોઢું બોલાય છે, દોઢું બોલાય છે યાર,
ભાઈ
દોઢો નહીં બોલતો.
દોઢું બોલાય છે.
તો હું તો ભાઈ તમારા બેવા વચ્ચે એક માણસ છું બરાબર. જે સાહેબ હાસુ હાસુ કે તમારે ઉભું રહેવું પડશે એમાં. આ માણસ ને એક નહીં એક હજાર વખત બોલ્યો કે બાઈક કોમ ના ભાઈ હા કહો હા કહો ગોડ
એ ઉતાર ઉતાર નાખ હમણાં દોધ પાડી હમણાં
દોઢ ખના પાડે રાખ્યું છે
ભાઈ હા કહો.
સરપંચ જો હું તને ચોખ્ખું કહી દઉં પાછું
લ્યા. અરે રાખ્યું છે સિત્તેર.
વ્યવહારમાં
તારે રાખ્યું છે કે
બરાબર વ્યવહારમાં બુધાજી બરોબર.
વ્યવહારમાં રહેવાનું. હા
ઓમ ના ઓમ સિત્તેર હજાર રૂપિયા બોલે તો કોઈ ગોડો શું તાર બાઈક ના હું સિત્તેર હજાર આલું?
જો ભાઈ એ દસ વખત બોલ્યો કે ઓમ ના ઓમ આમાંથી કશું નહીં અડવા દઉં, કશું નહીં કરવા દઉં, તો તમારે વિચારવું પડે ભાઈ એનો ભાઈ વોક નહીં.
કોઈ લેવા નહીં દઉં.
એટલે તમારે નક્કી કરવાનું કે સિત્તેરમાં બાઈક ડોશી બે જાય છે તો તમારે શું કરવું છે?
પણ એવું ડોશીની થોડી વાત થઈ થઈ યાર.
તો વ્યવહારમાં તો રહેવું પડે ગોડ ભાઈ. અમે અમે મારું કીધું ના મળો પણ
તાણે
દોઢું ના બોલતા હો.
કાયદેસરની કાર્યવાહી થાય.
વાતો કરો છો યાર
એમના એમ કે ઓનું કોણ આલે લે ભંગાના ભંગારના કોણ?
લઈ જાઓ ભાઈ દાદા એમને તો તમારે સિત્તેર હજાર અને તમારે આ રાખ્યું હોય
સરપંચ, પણ આ રીતના ન્યાય ના હોય યાર, હોતો હોય યાર વ્યવહારનો
ન્યાય વ્યવહારનો છે. આ માણસ એવું બોલ્યો કે આ બાઈક નહીં તો તમારે કહેવું પડે કે ભાઈ ઉભા રહો, ડોશી તું ઉતરી જા.
ડોશી ઉતારી દો, ડોશી ઉતારી દો.
તમારે ઉતારી દેવી પડે પેલા ડોશીને.
તાણે અને તું હમણાં કહું છે કે તારા તારા સુધી તાણ
તાને ઓમ ના ઓમ હું તો ત્રણ પર કીધું બુધાજી ઓમ ના ઓમ, તમે કે હવ એમના આ નતા બોલે હવ એમના એમ.
તો તાન તમારી હોલ સડી જવાય બાઈક ઉપર એવી તા ફટ લઈ.
તાણ જોમ બોધો હોય
એ ડોહા આપણી બાઈક હતી એટલે બેઠી હતી કોઈ.
આપણું બે કઈ છે.
ઉભા રહો, બોલતા નહીં. આમાંથી એક રસ્તો થાય, તમારે ડોશી જોતી હોય પાછી એમ નહીં તો તમે સિત્તેર ખર્ચી નાખો, સિત્તેરમાં ડોશી લઈ જાઓ બાઈક લઈ જાઓ તો કોઈ રસ્તો.
હા કશું વાંધો કશો વાંધો નહીં, વ્યવહાર છે મારા સરપંચ કે વ્યવહાર છે બસ.
હમ બોલો લ્યો ના કે પાછું વધુ છે સિત્તેર.
મારા ડોશી બુધાજી, મારા ડોશી નહીં જોગતી બરોબર.
હા આ તો ખરા, હું સિત્તેર ગમે ચોકી લાઈન આલે પણ ડોશી તો નહીં આલું.
રોકડા રોકડા જ્યાં તો સિત્તેર ના આવતા તો તો હેડ્યો
બે બે રાખો રોકડા નહીં, રોકડા હતા ને લાવું યાર.
આજ હોજ સુધી આજ હોજ સુધી પૈસા લઈ દેજો
હા
તો તો જાઉં
બરાબર.
હોજ હોજ
તો સુધી નહીં, પૈસા
ડોહા.
હોજ એ ઉતરે ઉતર કહું ઉતર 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 હોજ ઉતર
રોકડા, પૈસા રોકડા સરપંચ.
હાર ભાઈ એ સિત્તેર આલી દીધી.
હોજ આલી જે હોજ આલી જે પૈસા. હું હું દુનિયા ફરી જતો હોજ આલી જે.
જોવા સરપંચ પૈસા નહીં આલે તો તમારા જોડેથી લઈ જજો હો.
ગોડ ભાઈ તમે નહીં આલો તો જતી રહેશે બરાબર.
હાર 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 હાર.
એ જવાબદારીમાં એક દાડો નહીં ટકવા દઉં રાતી.
જો હું તો કહી દઉં આ અન્યાય થયો છે, પણ હું ન્યાય હાલવા બેઠો છું. હું સિત્તેર હજાર રૂપિયા આલી જે હોજ ગમે તે તો
વોક કનો છે તઈ વાળો વોક કનો છે એમ કહો. આ માણસ બોલ્યો કે ભાઈ સિત્તેર હજાર ઓમ ના ઓમ તો ઓન ઉતરી જવું પડે કે ના ઉતરી જવું પડે?
પણ હા
મેં કે એવું ના પડે ભાઈ ઉભા રહો, હું ઉતરી જાઉં પછી કિંમત કરો.
પણ આ આ ડોશી ખોટી લઈ જાય છે. આ આ ડોશી ભંગાર થઈને ખોટો સિત્તેરમાં પડે થાય એમ.
તો પણ આ લીધો તને ડોશી બાઈક સિત્તેરમાં તમારે દેવડો
મારા ચાલશે ચાલશે મારા
ના નહીં આલું, ના જાય જમી લે પણ હોજ મળી જાય ડેરીમાં લાઈન ભાઈ.
તો ભાઈ તાર સિત્તેર હોજુ પકડી દેજો.
કશો એ તો સર
એ આમાં તમે બે જણો કૂટો લેડો ભાઈ આપણે
અશોકના અશોકના ડેરીમાં પૈસા લાવી હું આલી દે.
એ તો સરપંચ નું જોવાનું. ચલો
અશોકના ડેરીમાં પૈસા લાવી હું આલી દે ભાઈ.
તો સિત્તેર હજાર આલી દેજો બરાબર. લેડો
તું હમણાં કહું છે તારા સર્વિસ છે અત્યારે ફરી ખબર છે, ખબર તો પડતી નહીં. તમે પોત્રીસ હજારમાં આવ્યો, પોત્રીસ હજારમાં તમે આ પોત્રીસ હજારમાં આ ગોળી આવી. હજી હજી તો પાછો મારો ફોરો કઈ ને હું નહોરો પાછો ભૂંકું તો કત્યારા પટેલ હે ને.
મને ખબર એક તો.
કરવા ભાઈ, ખરેખર જિંદગીમાં પહેલી વખત આટલી ઉંમર થઈને મારો પોસઠ વર્ષ થયો હો.
હા હા
મેં માણસ જોયો પહેલી વખત તારા જેવો બરદ માણસ કે પચીસ હજારની વસ્તુ સિત્તેર હજાર ગાલી દીધી ને શોકન નજર નાખીને શોકન વિચાર્યું હું વાત છે. આવતી વખત ગમે તે થાય ટિકિટ લેવાની છે, ગમે તે આ બુદ્ધિ દોડાવવાની છે, જીતવાનું છે અને ધારાસભ્યમાં ટિકિટ લેવાની છે આપણે, ગમે તે થાય
કચ્છો વાંધો નહીં. તાને પેલી કહેવત નહીં કે હોય બુદ્ધિની અણી, તાને અવળું ના ભરાયું બધું.
તો થવાય મિલકત ના ધણી. તાન ભરાઈ રહ્યા અને સિત્તેરમાં સીધા.
તાને એ તો જે વખતે રહ્યો રાજી બોલે ને ઉપર ચડીને, હા તાને જ મેં વિચારી લીધું હતું કે જો અમો કોમ થઈ જશે આપણું.
હમ
એ મત થઈને ફર કહેતો હતો ઓમ ના ઓમ ઓમ ના ઓમ, પણ તમને કોઈને ખબર જ ના પડી.
હા, મારો શું મારામાં મચી શું કાઢવાનું હોય?
બોલો
પેટ્રોલ કાઢ, ઓઇલ કાઢવાનું હોય બાઈકમાં.
તમે તાર ચિંતા કરશો ને સિત્તેર આલે એમાંથી દસ રાખજો.
વી એવા રાખો પૈસા તમે, અમે પછીમાં પછી ફાયદો છે.
હા વીસ રાખો હેડો ને.
આવતી વખત કઈ નાખીએ કોક હારે હો.
હા હેડો. હા હા હા.